નમસ્કાર વાલી મિત્રો અને શિક્ષક મિત્રો. તમે જાણો છો, આપણી શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અને વાલી મિત્રોના જે બાળકો છે તેમને આર્મીમાં, નેવીમાં અને એરફોર્સમાં ઓફિસર બનવાની સુવર્ણ તક આવી છે મિત્રો. તો તેના વિશે આપણે આજે માહિતી મેળવીશું, કઈ રીતે અરજી ફોર્મ ભરવું, તેમાં કેટલી ફી રાખેલી છે, કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. તો મિત્રો, તેના વિશે આપણે જોઈશું, બરાબર? તો આપણે સૌપ્રથમ વાત કરીએ કે તમારું બાળક આર્મીમાં ઓફિસર બનીને દેશ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી શકે છે, તે માટેનું આ એક સુવર્ણ તક છે મિત્રો. તો ચાલો જોઈએ. તો સૈનિક સ્કૂલની પ્રવેશ પરીક્ષા માટે અરજી શરૂ થઈ ગઈ છે. તમારા બાળકનું સપનું પણ સાકાર થઈ શકે છે મિત્રો. તો આ વિડીયોને તમામ શાળાઓના ગ્રુપમાં તથા તમામ વાલીઓ સુધી પહોંચાડજો, બરાબર? તો ચાલો તેના વિશે વિગતવાર જોઈએ. તો મિત્રો, તમે જાણો છો કે આ પરીક્ષા A I double S double E exam start, બરાબર? જો તમારા સંતાન ભારતીય સેનામાં જોડાવાનું સપનું જોઈ રહ્યા હોય તો તમારા માટે આ મહત્ત્વના સમાચાર છે. દેશના સંરક્ષણ મંત્રાલય હેઠળ ચાલતી તેત્રીસ તેત્રીસ સૈનિક સ્કૂલ છે, બરાબર? કુલ આખા દેશમાં તેત્રીસ સૈનિક સ્કૂલો ચાલે છે. તેમાં એક સ્કૂલ આપણા જામનગરમાં પણ આવેલી છે મિત્રો. તો તેમાં પણ તમે આ પ્રવેશ પરીક્ષા પાસ કરીને એડમિશન લઈ શકો છો. આપણે જાણીએ છીએ કે આ સ્કૂલ જામનગર નજીક બાલચડી એટલે કે બાલછડીમાં પણ આવેલી છે, બરાબર? અને ઓગણીસ નવી સૈનિક સ્કૂલ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પ્રવેશ પ્રક્રિયા શરૂ કરાઈ છે, બરાબર? આ માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી જે સરકારી પરીક્ષાઓ લે છે તેના દ્વારા જ પ્રવેશ પરીક્ષા લેવામાં આવશે. તો દરેક વાલી મિત્રને ખાસ વિનંતી, શિક્ષક મિત્રોને, કે તમારા બાળકોનો આ પ્રવેશ ફોર્મ જરૂરથી ભરજો, બરાબર? ચાલો તો તેના વિશે આપણે આગળ જોઈએ. તો મિત્રો, ટેસ્ટિંગ એ દેશભરની સૈનિક સ્કૂલમાં ધોરણ છ અને ધોરણ નવના પ્રવેશ માટે અખિલ ભારતીય સૈનિક શાળા પ્રવેશ પરીક્ષા એટલે કે All India Sainik School Entrance Examination બે હજાર પચીસનું આયોજન કરવા જઈ રહી છે મિત્રો. તો મિત્રો, તેના વિશે આપણે વિગતવાર જોઈએ. ચાલો, પ્રવેશ માટે અરજી કઈ રીતે કરવી? તો મિત્રો, આ સૈનિક સ્કૂલોમાં પ્રવેશ પરીક્ષા જે યોજાઈ રહી છે તેના માટે અરજી કઈ રીતે કરવી, તો તેના વિશે જોઈએ. તો મિત્રો, આ અરજી ઓનલાઈન મોડમાં રહેશે. તમારે આ તેની જે સાઇટ છે તેની ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, અહીં ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. મિત્રો, મેં અગાઉ કીધું તેમ ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો તે કઈ સાઇટ પર ઓનલાઈન અરજી કરવી? તો જો મિત્રો, આ પ્રવેશ પરીક્ષા આપવા ઈચ્છતા ઉમેદવારોએ તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસથી તેર એક બે હજાર પચીસ મિત્રો, તો આવતા મહિનાની જાન્યુઆરી મહિનાની તેર તારીખ સુધી સાંજના પાંચ વાગ્યા સુધીમાં વેબસાઇટ તમને આપેલી છે એસ ટીટીપી ડબલ સ્લેશ, જે આ વેબસાઇટ તમને દેખાય છે તે N T A online dot in પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો, બરાબર?
અને મિત્રો, ઉમેદવારો પરીક્ષાની ફી તારીખ ચૌદ એક બે હજાર પચીસ સુધીમાં જમા કરાવી શકશે. તો આ બે તારીખો તમારે ખાસ નોંધી લેવી. લાસ્ટ તારીખ છે તેર એક બે હજાર પચીસ, બરાબર? અને તમે ફી ચૌદ એક બે હજાર પચીસ સુધી ઓનલાઈન મોડમાં તમારે ફી છે તે જમા કરાવવાની રહેશે મિત્રો, બરાબર? એટલે તમારે આ સાઇટ છે તેની ઉપર તમારે આ બધી પ્રોસેસ કરવાની રહેશે, બરાબર? ચાલો આગળ જોઈએ. પરીક્ષાની ફી ડેબિટ અથવા ક્રેડિટ કાર્ડ અથવા ઇન્ટરનેટ બેન્કિંગનો ઉપયોગ કરીને પેમેન્ટ ગેટવે દ્વારા ઓનલાઈન ચૂકવી શકાશે. મિત્રો, તમે ડેબિટ અથવા તો ક્રેડિટ કાર્ડ દ્વારા અથવા ઇન્ટરનેટ બેન્કિંગના ઉપયોગ દ્વારા તમે પરીક્ષાની ફી ચૂકવી શકશો. ચાલો, પરીક્ષાની ફી શું છે? તો એસસી એસટી કેટેગરી માટે ફી છસો પચાસ વત્તા બેંક ચાર્જ છે, બરાબર?
એટલે કે મિત્રો,
મિત્રો, જે આપણે એસસી અને એસટી કેટેગરીના બાળકો છે તેની ફી છસો પચાસ રૂપિયા અને જે ઉપરથી જે બેંક ચાર્જ આવે તે છે. અને જનરલ અને ઓબીસી કેટેગરી માટે આઠસો રૂપિયા વત્તા બેંક ચાર્જ, એટલે કે તેમની પણ આઠસો રૂપિયા તમારે ઓનલાઈન મોડ મારફતે ફી ચૂકવવાની રહેશે મિત્રો, બરાબર? ચાલો આગળ જોઈએ. તો હવે એની તેની આપણે ઓફિશિયલી જે નોટિફિકેશન છે તેના વિશે જોઈશું. ચાલો મિત્રો, અહીંયા તમે ઓફિશિયલી નોટિફિકેશન તેનું આપણે હવે જોઈશું મિત્રો, બરાબર? તો જો અહીંયા આ તેનું ઓફિશિયલી નોટિફિકેશન છે કે રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી, જેને નેશનલ ટેસ્ટિંગ એજન્સી કહેવાય છે, તેના દ્વારા આ સૈનિક સ્કૂલના પ્રવેશ પરીક્ષા લેવાની રહેશે મિત્રો. તેની અંતિમ તારીખ જે આપણે ઉપર વાત કરી તે મુજબ રહેશે. ચાલો, પરીક્ષા માટે હવે આપણે જોઈએ જરૂરી લાયકાત કે કેવા બાળકો આ પરીક્ષા આપી શકે છે, કયા ધોરણ માટે આ પરીક્ષાઓ આપી શકે છે, બરાબર? તો તમે જાણો છો આ પ્રવેશ પરીક્ષા ધોરણ છ અને ધોરણ નવ માટે છે, બરાબર? તો એના વિશે આપણે જોઈએ તો ધોરણ છમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા ઉમેદવારની ઉંમર એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ દસથી બાર વર્ષની વચ્ચે હોવી જોઈએ. આ બાળકો આ પરીક્ષા આપી શકે. આ સિવાયની બધી સૈનિક સ્કૂલોમાં છોકરીઓ પ્રવેશ મેળવી શકશે. જ્યારે ધોરણ નવમાં પ્રવેશ મેળવવા માટે ઉમેદવારની ઉંમર એકત્રીસ ત્રણ પચીસના રોજ તેરથી પંદર વર્ષની વચ્ચે હોવી જોઈએ અને તેણે પ્રવેશ સમયે માન્ય સ્કૂલમાંથી ધોરણ આઠ પાસ કરેલા હોવા જોઈએ. એટલે મિત્રો, ધોરણ છમાં એડમિશન માટે પાંચ અને ધોરણ નવમાં એડમિશન માટે ધોરણ આઠ પાસ કરેલા હોવા જોઈએ. ખાલી જગ્યાઓના આધારે છોકરીઓને ધોરણ નવમાં પ્રવેશ આપવામાં આવશે. ઉંમરના માપદંડો છોકરા અને છોકરીઓ માટે સમાન રહેશે. એટલે મિત્રો, જે બારથી તેર વર્ષની જે ઉંમરની વાત કરી છે તે બંને માટે સમાન રહેશે. પરીક્ષાને સંબંધિત વધુ માહિતી માટે ઉમેદવારોએ વેબસાઇટ, જે આપણે આગળ વેબસાઇટ છે ઓફિશિયલી, તેની ઉપર ચકાસતા રહેવું. એ વેબસાઇટ ઉપર તમને જરૂરી સૂચનાઓ મળશે, બરાબર? ચાલો, અરજી માટે જરૂરી ડોક્યુમેન્ટ, એટલે કે જે ઉમેદવારોને અરજી કરવી છે, જે બાળકોને, તેમને કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે આપણે જોઈ લઈએ મિત્રો.
તો તેમાં અરજી માટે ડોક્યુમેન્ટમાં આપણે જોઈએ તો એક બાળકનો ફોટો, સહી, બરાબર, વાલીની સહી જે તમારે ઓનલાઈન ચડાવવાની રહેશે, બાળકનું આધાર કાર્ડ રહેશે એમાં, એટલે કે જે તે બાળક તમે પ્રવેશ મેળવવા ઈચ્છો છો તેનું આધાર કાર્ડ, વાલીનું આધાર કાર્ડ, માતા પિતા બંનેનું, અહીંયા ખાસ નોંધજો, એકલા વાલીનું એટલે એકલા પિતાનું નહીં, પરંતુ માતા અને પિતા બંનેનું આધાર કાર્ડ તમારે સાથે જોડવાનું રહેશે મિત્રો, કારણ કે આ બધી માહિતી તમારે ઓનલાઈન ભરવાની છે, બરાબર. આગળ આપણે જોઈએ ચાર નંબરમાં જોઈએ તો જન્મ તારીખનો દાખલો અથવા તો એલસી એટલે કે લિવિંગ સર્ટિફિકેટ, સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, બરાબર, આ પણ તમારે જોડવાનું રહેશે. પછી એક છે પાંચ નંબરમાં ડોમિસાઇલ સર્ટિફિકેટ, બરાબર. છ નંબરમાં જાતિ અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો એસસી, એસટી અને ઓબીસી ઉમેદવારો માટે આ લાગુ પડશે મિત્રો, બરાબર. તો મિત્રો આ હતી સૈનિક સ્કૂલમાં પ્રવેશ મેળવવા માટેની સમગ્ર પ્રક્રિયા. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમામ વાલીઓ મિત્રો સુધી, ગુજરાતના છેવાડાના તમામ વાલી મિત્રો સુધી પણ તમે આ વિડીયોને પહોંચાડજો, બરાબર. ચાલો, જય હિન્દ, જય ભારત.